રાજકોટના ધોરાજીમાં પોસ્ટર બાબતે રાજકીય યુદ્ધ શરૂ થઈ ગયું છે. ભાજપ કોંગ્રેસે એકબીજા પર આક્ષેપ લગાવ્યા છે. પોસ્ટર બાબતે dhoraji ભાજપ શહેર પ્રમુખના આક્ષેપ છે. હારના ભયથી પોસ્ટર લગાવી રહ્યા છે કોંગ્રેસના ઉમેદવાર. ભાજપને લોકો ઈચ્છે છે, કોંગ્રેસ હારી જવાની છે, રાજુ બાલધાનું કહેવું છે. હારી જવાના ભયથી કોંગ્રેસ આવા સ્ટન્ટ કરી રહી છે. રાજુ બાલધા સામે પક્ષે પોરબંદર બેઠકના કોંગ્રેસના ઉમેદવારે નિશાન સાધ્યું છે. લલિત વસોયાએ પણ ભાજપ પર આકરા પ્રહારો કર્યા છે. પોસ્ટર લાગવાનું કારણ ભાજપમાં આંતરિક વિખવાદ છે તેવું વસોયાનું કહેવું છે. ભાજપના કાર્યકરે જ પોસ્ટર લગાવ્યા હોય તેવું લલિત વસોયાના આક્ષેપ છે.
જાણવા મળેલ છે કે dhoraji વિસ્તારમાં અમુક લોકોએ જે લલિતભાઈ વસોયાની તરફેણમાં પોસ્ટર લગાડેલ છે તે પાયાવિહોણા છે અને dhoraji વિધાનસભા મત વિસ્તારમાં મનસુખભાઈ માંડવિયા સાહેબે પ્રવાસ પણ કરેલા છે અને આખી લોકસભામાં અવારનવાર ચૂંટણીલક્ષી પ્રવાસ કરે છે અને લોકોની વચ્ચે જ છે. અને જે કંઈ પોસ્ટર લાગેલા છે એ જે કંઈ ઉમેદવાર છે, લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે, તે ઉમેદવાર હાડ ભાડી ગયેલ છે અને હાડ ભાડી ગયેલના હિસાબે તેઓ દ્વારા પણ આ પોસ્ટરો લગાવવામાં આવેલ છે. જેથી હું કહું છું કે મનસુખભાઈ માંડવિયા જે હાલ પણ મિનિસ્ટર છે અને આવનારા દિવસોમાં લોકસભામાં ચૂંટણી થઈ ગયા પછી અને ચૂંટાયા પછી પણ તેઓ મિનિસ્ટર રહેવાના છે અને પોરબંદર લોકસભાના પ્રજાની વચ્ચે જ રહેવાના છે અને જે કાંઈ પણ કામ હોય એ કામ થઈ શકશે. બીજું કે હાલ જે કંઈ લોકોએ જે નક્કી કરી લીધું છે કે આગળ પણ સરકાર ભાજપની જ આવવાની છે અને ભાજપ સાથે જ રહેવાના છે, જેથી કરીને દરેક લોકો ભાજપને વોટ કરવાના છે અને ભાજપના ઉમેદવારને ચૂંટી કાઢવાના છે.
ભારતીય જનતા પાર્ટીને પહેલાં તો એનું ઘર સાચવવાની જરૂર છે. હું દાવા સાથે કહું છું કે આ પોસ્ટર ભારતીય જનતા પાર્ટીના જે મનસુખભાઈથી અસંતુષ્ટ લોકો છે એના દ્વારા આ પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને ભાજપનો આંતરિક વિવાદ સામે ન આવે એટલા માટે આ મારી ઉપર આક્ષેપ કરી રહ્યા છે. એમનો આક્ષેપ સદંતર ખોટો છે અને મારી સાબિત કરી દેવાની તૈયારી છે. 2 દિવસ પહેલાનો બની ગજેરા કે જે ભારતીય જનતા પાર્ટીનો આગેવાન છે, કમલમની અંદર CR Patil સાહેબે એનું સન્માન કર્યું છે, એને ખેસ પહેરાવ્યો છે અને એના દ્વારા આ પોસ્ટરો એ વિડીયામાં કહે છે કે હું 2 દિવસ પછી પોસ્ટર લગાવવાનો છું અને એને આ બેનરો લગાવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો સાબરકાંઠા અને બરોડાની જેમ આંતરિક જૂથવાદ અહીં પણ સામે આવ્યો છે અને આવતા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના લોકોનો જે વિખવાદ છે વધુ ને વધુ સામે આવશે.